નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાની જીકે મ્યુનિસિપલ હોસ્પિટલ જર્જરિત, રિનોવેશન કરવા ઉઠેલી માંગણી. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે ધોળકા નગરપાલિકા સંચાલિત વર્ષો જૂની જીકે મ્યુનિસિપલ હોસ્પિટલની બિલ્ડિંગ અત્યંત જર્જરિત થઈ ગઈ છે. ઠેર ઠેર જાળી ઝાંખરા ઉડી નીકળ્યા છે. અહીં પારાવાર ગંદકી જોવા મળી રહી છે. ધોળકાની આ જીકે હોસ્પિટલ એક સમયે સમગ્ર ધોળકા તાલુકાના ગરીબ દર્દીઓ માટે આશીર્વાદરૂપ હતી. ધોળકા નગર અને ગામડાના દર્દીઓ અહીં સારવાર માટે આવતા હતા અને સાજા થઈ હસતા હસતા પોતાના ઘરે પરત ફરતા હતા. હાલ એક ડોક્ટર અને પાંચ અધિકારીઓ અહીં ફરજ બજાવી રહ્યા છે. ઓપીડી અને ઇન્ડોર સારવારની સુવિધા છે, પરંતુ આ હોસ્પિટલમાં મશીનરી ઉપલબ્ધ નથી. કર્મચારીઓને રહેવા માટેના ક્વાર્ટર્સ પણ જર્જરિત અને જોખમી હોવાથી ક્વાર્ટર્સમાં કોઈ રહેતું નથી. રાત્રે અહીં વોચમેન હોતો નથી. આથી સ્થાનિક લોકોની માંગણી છે કે ધોળકાની જીકે મ્યુનિસિપલ હોસ્પિટલનું નગરપાલિકા દ્વારા રિનોવેશન કરવામાં આવે અને સુવિધા વધારવામાં આવે.
હું ગામ પીસાવાડાનો વતની છું અને હું અહીંયા દવા લેવા આવ્યો છું. અને આ જે દાદાનું દવાખાનું પહેલાંથી વર્તાય છે એવું અત્યારે રહ્યું નથી અને વર્ષો જૂનું છે આ દવાખાનું. અને આ દાદાનું દવાખાનું કહે છે એ સારામાં સારું છે, જે ભાલ પ્રદેશથી બધા બધા અહીંયા દવા લેવા આવે છે અને આ દવા સારી વાય મળે છે અને સસ્તી મળે છે, સારું મળે છે. જો આ ફરીવાર આનું રિનોવેશન કરીને આનું નવીકરણ થાય તો આભાર તમારો. આટલો.
ધોળકા મ્યુનિસિપાલિટી સંચાલિત જીકે હોસ્પિટલની મુલાકાત લેતા હોસ્પિટલ ખૂબ જ અંદર જર્જરિત હાલતમાં છે. ડૉક્ટર સાહેબને મળતા ડૉક્ટર બે હજાર અઢારથી અહીંયા ઓપીડી અને ઇન્ડોર ચાલે છે. દર્દીઓ પણ સારા આવે છે, પરંતુ સુવિધાના નામે અહીંયા બિલકુલ મીંડું છે. તમે હોસ્પિટલની હાલત જુઓ, પાછળના જે ઓગણીસો ચાલીસની બનાવેલી છે તે એકદમ ખરાબ હાલતમાં છે. આ હોસ્પિટલ ભૂતકાળની અંદર ધોળકા તાલુકાના ગરીબ દર્દીઓ એટલા બધી સારી સુવિધાથી એ લોકોને સુવિધા મળતી હતી અને ગરીબ દર્દીઓને સારી સારવાર મળતી હતી. એના કારણે આખા અમદાવાદ જિલ્લામાં જીકે હોસ્પિટલ ખૂબ જ પ્રખ્યાત હતી. પણ પરંતુ છેલ્લા ઘણા વર્ષોમાં નગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા આ હોસ્પિટલ પ્રત્યે ઓરમાયું વર્તન દાખવવામાં આવે છે અને આજ દિન સુધી હું તો એવું નથી માનતો કે કોઈ પણ નગરપાલિકાના પ્રમુખશ્રી આવ્યા હોય અને હોસ્પિટલની મુલાકાત લીધી હોય. તે આપ સારી રીતે જાણો છો કે ધોળકાની અંદર ફક્ત એક જ હોસ્પિટલ જે સારી હતી અને એને જો આવી હાલતમાં મૂકી દેવાય તો પછી પ્રાઇવેટ હોસ્પિટલોમાં જવા સિવાય બીજો કોઈ દર્દીઓને માર્ગ હોતો નથી અને પ્રાઇવેટ હોસ્પિટલો તો ખૂબ જ મોંઘી એમની સારવાર થાય છે. જેથી અમારી માંગણી એવી છે કે ભાઈ, ધોળકા મ્યુનિસિપલ સંચાલિત જે જીકે હોસ્પિટલ છે એનું સમગ્ર બિલ્ડિંગનું રિનોવેશન કરી અને ફરી ભૂતકાળની અંદર જેમ દાદાની હોસ્પિટલ તરીકે જાણીતી હતી અને ધમધમતી હતી, એવી ફરી હોસ્પિટલ આ ધમધમે અને ગરીબ દર્દીઓ આનો લાભ લે એવી અમારી માંગણી છે.
Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.